વરસાદ ભયંકર આવી રહ્યો છે અને આ તંબુ આપણો ઉડી રહ્યો છે અને આ જો બધાએ ખાટલા બાટલા લઈ લીધા. અને એક કોર છે વરસાદ ને એક કોર છે ઠંડે ઠંડા પવન ને એમાં કહી છે ને કે આવ રે વરસાદ, આવ રે વરસાદ, ઉની ઉની રોટલી ને કારેલાનું શાક. તો મિત્રો, સમુદ્ર કિનારો છે અને આ જો આપણા હાથમાં શું છે? Star fish. આપણી તૈયારી રેડી થઈ ગઈ છે. સવાર સવારમાં નાસ્તો કર્યા પછી સાથે મળીએ અને અમે આરામથી જમીએ છીએ. લાઈફની, જિંદગીની સાચી મજા આ જ છે, પતિ પત્ની મળીએ અને સબ બધું જ કામ કરીએ.
તડકો બહુ આવતો હતો અને આપણે હવે આપણી ઓનિંગ લગાવી દીધી છે જો, અને એમાં પતિદેવને અજય
મળી ગઈ છે પાણીની બોટલ. મિત્રો, આપણો બેડ લાગી ગયો છે સુવા માટે. જો આ એક આજુ બેડ તૈયાર કરવા માંડી છે. તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય સિયારામ. મિત્રો, રામેશ્વરની અંદર આપણી સવાર પડી ગઈ છે અને આ જોઈ લ્યો, આપણું અહીંયા કિચન ઓપન થઈ ગયું છે. બધા મંડળી અહીંયા બેઠા છે. હવે ફટાફટ હું બનાવી નાખું આપણી ગુજરાતી ચાય, કાઠિયાવાડી ચા પાણી પીએ અને એ પણ દરિયા કિનારે. તો મિત્રો, સંક્રાંતનો દિવસ છે અને સવાર સવારમાં હવે ગરમા ગરમ આપણી ચા બની અને આપણે સંક્રાંતનો દિવસથી આગમન કરશું. આમ જો, અત્યારે ચા સાથે મસ્ત મજાની જો બ્રેડ બ્રેડ લગાવશું. દિવસની શરૂઆતમાં જ જો તમને આ દરિયા કિનારે કેવો મસ્ત મજાનો નજારો દેખાય. આરામથી આપણે કુકિંગ કરો, બેસીને ખાવ પીવ, મોજ કરો. જિંદગીના જે સારા સારા પળને છે ને આવી જગ્યાએ તમને યાદ આવશે અને એની મજા જ અલગ હશે મિત્રો. પાઉં સાથે ગરમા ગરમ ચાનો આનંદ તમે જો દરિયા કિનારે. વાહ, આરામથી બેઠી મજાની લાઈફ. તો મિત્રો, આ સબરીમાલાનો સંઘ નીકળેલો છે અને તમે જો આમાં કોઈના કપડાં અલગ હશે નહીં. બધે બ્લેક કલરની લુંગી, એક ગમછો અને એક માળા, બધાયનો સેમ જ કપડાં અને પહેરવેશ હશે. અને આખો સંઘ નીકળ્યો છે અને આખા બધા ફરવા નીકળ્યા હોય અને ફરવાની સાથે ખાવું પીવું રહેવું બધું એની ભેગું જોઈએ. જેમ આપણે કેમ્પિંગ કરીએ છીએ એમ જ બધા કેમ્પિંગ કરે છે. અમને જોઈને આનંદ આવ્યો અને એમની પાસેથી ઘણું એવું શીખવાનું પણ મળ્યું. એ સવારમાં ઉઠતા વેત જ કઈ રીતે પહેલાં એમની આરતી કરીએ છીએ, ચાલો આપણે જોઈએ.
તો હવે આજે તમને ખ્યાલ હશે કદાચ કે આજે છે મકર સંક્રાંતિ. મકર સંક્રાંતિમાં આપણે રામેશ્વરમાં છીએ, તો આપણે આપણો ધર્મ કઈ રીતે પૂરી? મકર સંક્રાંતિની અંદર જો આપણે ખીચડી ના બનાવી તો ઉજવાય કેમ? તો અહીંયા આપણી તૈયારી રેડી થઈ ગઈ છે. સવાર સવારમાં નાસ્તો કર્યા પછી પહેલા બનશે આપણા કિચનમાં ખીચડી, કેમ કે આજે છે મકર સંક્રાંતિ. તો ચાલો હવે આપણે સાથે મળી અને બનાવી. તો મિત્રો, સમુદ્ર કિનારો છે અને આ જો આપણા હાથમાં શું છે? Star fish. આ જો ખાલી, હા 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 હા, સ્ટાર ફિશ. આ આપણા મિત્ર છે, મિત્ર સ્ટાર ફિશ ને જો બધા આવી જાવ, આ બધા આપણા મિત્ર છે. સ્ટાર ફિશ પકડી આવવાના. આપણે આવા દ્રશ્ય ક્યાંય જોવા મળે? અને એ પણ આ રીતે સમુદ્ર કે દરિયા કિનારે. તો સીટીયુ વાગવા માંડી છે હવે ફટાફટ. આ હા, આમ જો ધુવાણાથી ભરપૂર. અને એ કેવો મસ્ત, આમ જો પાછળનો દરિયો જો. સમુંદર કે કિનારે આએ નહા કે હમ. और देखो यहाँ पे सीटियां भी लगने लगी भाई. મિત્રો, પબ્બન બ્રિજ થી કેવળ જેના સો મીટર, સો થી બસો મીટર પહેલા જ તમે રાઈટ વળી જાઓ અને તમને આ ધર્મશાળા છે. અહીંયા જો તમને પાછળ મારી દેખાડી દઉં, અહીંયા તમને આ દેખાય ને, આ ધર્મશાળા છે નાની એવી હજી. અને ત્યાં જ અમે નાઇટ હોલ્ટ લીધો અને પાછળ તમે જો દરિયો એવો મસ્ત મજાનો હતો. કાલે તો એટલો તડકો પણ હતો, પણ આજે જે રીતે અમને મજા આવી તો અમે બે દિવસ અહીંયા રહ્યા. અને આજનું જે વાતાવરણ છે, તમે મારી ઉપર જો વાદળ છાયું, એવું મસ્ત મજાનું વાતાવરણ છે. તો અહીંયા તો અમે બે દિવસ કાઢ્યા, બે દિવસ ખૂબ એન્જોય કર્યો, દરિયામાં નાયા, આમ જલસો ઈ જલસો પડી જાય ને એવી મોજ કરી. અને જો વાદળછાયું વાતાવરણ હોય ને તો તો કેમ્પિંગમાં આમ છે ને મોજ, એટલે આલા ગ્રાન્ટ મોજ પડી જાય. અને મારા વાળ ઉપર થોડુંક ધ્યાન દેતા નહીં, કેમ કે થોડા ઘણા જ બચ્યા છે, જેટલા બચ્યા એમાં કરીએ મોજ. આ હા હા, સીટી વાઈ ગયા. આપણું નાસ્તો લાગી ગયો છે ને નાસ્તામાં આજે સંક્રાંત છે તો ખીચડી પણ બનાવી છે. અહીંયા આપણે સ્વામી અયપ્પાનું જે સબરીમાલાનું મંદિર છે, એ લોકો ટૂરમાં નીકળ્યા હતા, એમને સવાર સવારમાં નાસ્તો દીધો. અને અહીંયા બધા છે ને ટિફિન અને મિલ કઈ છે. તમે જો અહીંયા ટિફિન બધું છે, અહીંયા આ પોંગલ છે અને બાકી ખીચડી ને બધું તમે જો.
આ છે પોંગલ,
હા હા, કેવું મસ્ત મગની દાળનો શીરો.
મગની દાળનો શીરો છે અને આ ઉપમા ટાઈપ છે, કઈ ખબર નથી પણ બહુ સારો એવો નાસ્તો છે.
હા હા હા, સારું એવું છે. તો કરીએ નાસ્તો. મિત્રો જોઈ લ્યો, બધા હવે સાથે મળીએ અને અમે આરામથી જમીએ છીએ.
वो प्लेट प्लेट पास करो तो उसमें से और डाल,
આપણું જોઈ લ્યો, બધું લાગી ગયું છે.
उसमें से इसमें थोड़ा डाल दूं, प्लेट पास करो, एक ये भी डाल दो।
અને કાજુ વચ્ચે બોલ બોલ કરશે, પણ તોય તમે જોવો ખાલી આ મોજ જ. મિત્રો જોઈ લ્યો, લાઈફની જિંદગીની સાચી મજા આ જ છે. પતિ પત્ની મળીએ અને સબ બધું જ કામ કરીએ. આ જો વાસણ પણ આપણે ખાઈ પી લીધું, વાસણ સાથે મળીને કરીએ, તો બસ આ જ રીતે મોજ કરો. આ જો અત્યારે આરામથી બે મળીએ, કરશું બધું કામ, ફૂલ એન્જોય, જલસા જલસા.
તડકો બહુ આવતો હતો અને આપણે હવે આપણી ઓનિંગ લગાવી દીધી છે જો, અને એમાં પતિદેવને અજયજીની અડધી કલાકની મહેનત છે. ખેર અમે તો જમવાનું બનાવી જ છીએ, પણ આ લોકો પણ ઓછું કામ નથી કરતા, ઘણું કામ કરે છે. તો કેમ્પિંગમાં ભાઈ કામને સ્ટ્રગલ તો છે, પણ એક વસ્તુની મજા છે કે જો તમારે આ વ્યૂ ઉપર બે ત્રણ દિવસ રહેવું હોય ને તો તમારે હોટલમાં પચીસ ત્રીસ હજાર એક દિવસના ખર્ચવા પડે. એની બદલે અમે બે ત્રણ દિવસથી અહીંયા ફ્રી ઓફ રહી છીએ વિથ ઘરનું ખાવા પીવા સાથે. તો તમે જોઈ શકો છો કેટલું એન્જોય કરી છે. આ દરિયા કિનારો છે, અહીંયા અમારી કાર પાર્ક છે, હરતું ફરતું ઘર, અને આ અમારી ઓનિંગ પણ લાગી ગઈ છે. તો બસ આવી જ કંઈક મજા લેતા લેતા અમે કેમ્પિંગ કરી છીએ, એન્જોય કરી છીએ. જો તમારે પણ કરવી હોય તો જોડાઈ જાઓ ને ગુજ્જુ કપલ ટ્રાવેલરને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો.
વરસાદનો માહોલ થઈ ગયો છે ને આમ જોઈ લ્યો, આપણા ઓનિંગ બાંધી લીધું છે અને કાજુઈને બધા અહીંયા જો મોજ કરવા માંડ્યા. આ ખાટલો ઢાળી લીધો અને ખાટલામાં બધા બેહીએ અને સુનીતાજી આરામ કરે. કાજુ અહીંયા જો એના ખાટલા ઉપર બેહી ગઈ અને આ આપણે મસ્તીનું ઓનિંગ બાંધી લીધું. તમે જો ખાલી દરિયા કિનારો, ઘર છે, ખાટલો છે, લોકોને જોઈશું. હા, વરસાદ ચાલુ થઈ ગયો અને જો ફટાફટ આપણે ઓનિંગ બાંધી લીધું ને અત્યારે જો વરસાદ એવો ફટાફટ આવવા માંડ્યો છે. આ દરિયાની વચ્ચે હજી તો આ તંબુ બાંધ્યો ને વરસાદ તૂટી પડ્યો. આમ જો કેવો વરસાદ, ચારેય કો વરસાદ આવે છે. અને અહીંયા જો આ કાજુડી બેહી ગઈ અને ઠંડી એવી છે અને વરસાદ ચારેય કોર. અજયજી વયા ગયા એમના ઘરની અંદર ને વરસાદ જો મોજ કરી વરસાદમાં તો બહુ જ. જોઈ લ્યો વરસાદ ભયંકર આવી રહ્યો છે અને આ તંબુ આપણો ઉડી રહ્યો છે અને આ જો બધાએ ખાટલા બાટલા લઈ લીધા અને આ વરસાદ વરસાદ અને વરસાદને લીધે પણ અમે સ્ટ્રગલ કરી છે, પણ બહુ મોજથી સાથે.
સવારે તડકો હતો, અત્યારે વરસાદ થઈ ગયો ને વરસાદમાં આપણને આવી ગઈ છે ચાની યાદ. અત્યારે પતિદેવ બનાવે છે દૂધ. આ છાશ નથી, દૂધનો પાવડર ભેગો રાખ્યો છે, કેમ કે બે પેકેટ જે દૂધ લીધા હતા એ બગડી ગયા છે ને આજ બને છે અત્યારે ચા મસ્ત મજાની. અને આજ પતિદેવને મન છે ચા બનાવવાનું આવી વરસાદમાં એમના હાથની ચા એટલે વાહ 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 વાહ. મસ્ત દરિયા કિનારો, બોટ, શું જોઈ બીજું?
સાગર કિનારે દિલ યે પુકારે, આગે નહીં ગાના સમુંદર હે ભાગે, સાગર કિનારે. કાઠિયાવાડી ચાય રેડી, કાઠિયાવાડી ચાય રેડી, દસ દસ રૂપિયા, દસ દસ રૂપિયા.
તમને મળે છે ગુજ્જુ કપલ ટ્રાવેલરની ચા ફક્ત દસ રૂપિયામાં, એ બી રાજકોટની મસ્ત મજાની. પણ એના માટે તમને આમ આહલાદક વ્યૂ આપવામાં આવશે. વ્યૂ કિનારે, દરિયા કિનારે બેસીને ચા પીવી પડશે ને એના માટે તમારે સાઉથ આવવું પડશે રામેશ્વરમમાં. અમે જ અત્યારે રામેશ્વરમના દરિયા કિનારે.
ચાય હે રેડી.
પીવાનું પાણી થઈ ગયું છે ખાલી અને હવે શું કરશું અને કઈ રીતે પાણીનો ઇંતજામ કરી એ પણ આપણે તમને દેખાડીએ છીએ. તો મિત્રો, મળી ગઈ છે પાણીની બોટલ અહીંયા પીવાની, આરો વાળી છે. પચાસ રૂપિયા લીધા પણ બોટલ મળી ગઈ. દરિયાનો જો મધુર અવાજ છે અને એની નીચે અત્યારે બપોર પછી સાડા પાંચ પાંચ વાગ્યા, તો કાજુ કહે ચાલો નાસ્તામાં કાંઈક તો બનાવી. તો અહીંયા એને જો પકાવવા માંડી ચીલી મશરૂમ. તમે ખાલી વિચારો, આ દરિયાનો કિનારો, ટાઈમ થઈ ગયો વરસાદનો અને આમ જો વાતાવરણ પણ એ વન છે, નહીં ઠંડી નહીં ગરમી, મસ્ત મજાનું વાતાવરણ. ચીલી મશરૂમ ખાઈને મોજે દરિયા. એક કોર છે વરસાદ ને એક કોર છે ઠંડે ઠંડા પવન ને એમાં કહી છે ને કે આવરે વરસાદ આવરે વરસાદ, ઉની ઉની રોટલી ને કારેલાનું શાક. તો વરસાદ થઈ ગયો ચાલુ અને ચાલુ વરસાદે કાજુ કહી કે ચાલો બનાવી નાખીએ આજ તો કારેલા. એકદમ જો વરસાદ એ ઝરમર ઝરમર વરસે અને કાજુ ફટાફટ ખાવાનું બનાવે. વરસાદ કઈ કે મારું કામ ને હું કહું કે મારું કામ ને કાજુ કઈ મારું કામ. તો આ ચાલુ વરસાદમાં કારેલાનું શાક અને એ પણ દરિયા કિનારે મોજ જ કરવાની છે. કાજુ કઈ આજે મૂકવું નથી, રાંધવું તો છે જ ને ઉની ઉની રોટલી ને કારેલાનું શાક ખાવાનું છે. હવે રોટલીની તૈયારી થવા માંડી. જો મસ્ત મજાની ફુલકા રોટી બને જ છે અને વરસાદ ધીમો થઈ ગયો છે તો કાજુ ફટાફટ આમ જોઈ લ્યો કરવા માંડી અને તેલ બેલ લગાડશે ને ઘી લગાડશે ને મસ્ત રોટલી બની જાય. અને દરિયો તો ભાઈ દરિયો જ છે. દરિયા કિનારે કાજુ કુકિંગ કરવાની કેવી મજા આવે કે નહીં? બહુ જ. દરિયા કિનારે આ નાનું એવું ઘર અને મોજ જ કરે. તો મિત્રો, દરિયા કિનારે આપણું લંચ સોરી ડિનર લાગી ગયું છે ને ડિનરમાં આજે આમ જોઈ લ્યો આ રોટલી, કારેલાનું શાક ને કાકડી ને મોજ જ છે. આમ જોઈ લ્યો દરિયો પાછળ અને આ કાજુની સ્માઇલ તો ઓલવેઝ. આમ દરિયાની જો નાની નાની બોટું છે અને અહીંયા બેઠા બેઠા આરામથી હવે જમશું. સાગર કિનારે.
દિલ યે પુકારે. મિત્રો, આપણો બેડ લાગી ગયો છે સુવા માટે. જો આ એક આજુ બેડ તૈયાર કરવા માંડી છે, તો હવે અમે જઈ સુવા. તમને પણ હર હર મહાદેવ, જય સિયારામ. મળીએ છીએ કાલે મસ્ત મજાના નવા વિડીયોમાં. ત્યાં સુધી તમારી તબિયત પાણી સાચવજો. હર હર મહાદેવ.